નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
નવનીત બાલધિયા કેસમાં કોળી સમાજના નામી વકીલો કાયદાકીય લડાઈમાં આગળ આવ્યા. વકીલોની ટીમ દ્વારા નવનીતભાઈને સંપૂર્ણ કાયદાકીય ટેકો જાહેર. બગદાણા હુમલા કેસમાં SIT દ્વારા તપાસની ગતિ તેજ. લાંબી તપાસ બાદ આરોપી જયરાજ આહીરની ધરપકડ. ધારાસભ્ય હીરા સોલંકીએ પોલીસ અને એસઆઈટીની કામગીરીની પ્રશંસા કરી. હીરા સોલંકીનું કહેવું કે SIT બનતા જ ન્યાયની આશા જાગી હતી. ટેકનિકલ પુરાવાઓના આધારે ગુનેગારો સુધી પોલીસ પહોંચી. 29 ડિસેમ્બરની ઘટનામાં હવે દૂધનું દૂધ અને પાણીનું પાણી થયું. રિમાન્ડ અંગેનો નિર્ણય પોલીસનો વિષય હોવાનું હીરા સોલંકીએ જણાવ્યું. કોઈપણ દબાણ વગર પોલીસ યોગ્ય કાર્યવાહી કરશે એવો વિશ્વાસ. સોશિયલ મીડિયા પર યુવાનોની માંગ બાદ એસઆઈટીની રચના થઈ હતી. એસઆઈટીએ સાચી દિશામાં કામ કરીને સફળતા મેળવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને હર્ષભાઈનો હીરા સોલંકીએ આભાર માન્યો. આ લડાઈ જ્ઞાતિની નહીં, ન્યાય અને અન્યાયની વચ્ચે હોવાનું ફરી સ્પષ્ટ થયું. રિપોર્ટર સાગર સોલંકી, સુરત.
બગદાણા ઘણા સમયથી આ બગદાણા વિષય ઉપર SIT જે પ્રમાણે કામ કરી રહી હતી, એને આ 2 દિવસ પહેલાં જ એમને સફળતા મળી છે અને આખો એ સમાજને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું છે કે અમને ન્યાય મળ્યો છે.
મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
ત્યારે નવનીતભાઈ અને અન્ય જે સોશિયલ મીડિયા દ્વારા ઘણા બધા આગેવાનો અને ઘણા બધા યુવાનો દ્વારા એક માંગણી હતી કે જે પ્રમાણે નવનીતભાઈ પર જે પ્રમાણે હુમલો થયો છે અને જે દોષીઓ હતા, જે આરોપ જેના પર લાગતા હતા, એ આરોપીઓને એરેસ્ટ નહોતા કરવામાં આવ્યા, ત્યારે SIT ટીમની રચના થઈ અને SIT ટીમે સાચી દિશાએ કામ કર્યું અને જે દોષીઓ હતા એ દોષીઓને જેલ હવાલે કરવાનું કામ, એરેસ્ટ કરવાનું કામ એસઆઈટીએ કર્યું છે. ત્યારે હું SIT ટીમને પણ હું ખૂબ ખૂબ બિરદાવું છું અને સાથોસાથ અમારા મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અમે આભાર માનીએ છીએ, હર્ષભાઈનો અમે આભાર માનીએ છીએ કે આવા એક નાના એવા વ્યક્તિને ન્યાય આપવાનું કામ જે હોમ મિનિસ્ટરે કર્યું છે, ત્યારે એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સર, જે રીતે પોલીસે રિમાન્ડ નથી માંગ્યા એને લઈને શું કહેશો?
આ વિષય 29 ડિસેમ્બરનો હતો અને આને તપાસના અંતે સંપૂર્ણપણે મને મારા ધ્યાન ઉપર આવતા કે ઝીણવટભર તપાસ કરી અને જે જે દોષીઓ હતા એકબીજાને એરેસ્ટ કરીને, પૂછપરછ કરીને સંપૂર્ણપણે જે કંઈ આ લોકોની આખી જે લોકો આમાં સંડોવાયેલા હતા એ બધાને એરેસ્ટ કર્યા છે. તો હવે તપાસ કરવાનો વિષય તો પોલીસનો છે, રિમાન્ડ લેવી ન લેવી, એને કેટલી તપાસ બાકી છે નથી બાકી, એ બધી જે બાકી છે એ પોલીસનો વિભાગના પ્રશ્ન છે, એટલે એ વિષય પર મારા ધ્યાન ઉપર છે નહીં કંઈ બીજું.
સર, હવે તો ધરપકડ થઈ ગઈ, આગળની કાર્યવાહીમાં કઈ રીતે નવનીતભાઈને યોગદાન મળશે?
હવે આ કાયદાકીય વિષય છે અને કાયદાકીય વિષય જે કાંઈ કાયદો જે પ્રમાણે કામ કરતો હશે અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કાયદા ઉપર કે જે પ્રમાણે નવનીતભાઈ પર હુમલો થયો તો એ પ્રમાણે જે કાયદો કામ કરશે અને અમને વિશ્વાસ છે એ રીતે કામ થશે.
વકીલોની પહોંચ કઈ રીતે ઉતારવી?
આખી એક મતલબ નવનીતભાઈને એક સપોર્ટ કરવા માટે કોળી સમાજના અમુક વકીલોએ સહયોગ આપ્યો છે અને એ લોકો પણ એમાં સહયોગ આપીને જે કંઈ જે રીતે એમના થકી મદદ થતી હશે એ મદદ કરશે.
સર, માયાભાઈનો એક વિડીયો વાયરલ થયો છે, એમાં એ કહે છે જે થયું તે સારું થયું, આવનાર સમયમાં પણ સારું થશે, એને લઈને શું કહેવું?
આ માયાભાઈનો પ્રશ્ન છે અને અમે પણ એ જ કે જે થશે એ બી સારું થશે, કેમ કે અમે બી એવું ઈચ્છીએ છીએ આ કોઈ સમાજની લડાઈ નહોતી અને વ્યક્તિગત કંઈ લડાઈ નહોતી. આ માત્ર ને માત્ર જે લોકો વિડીયો વાયરલ કર્યો, વિડીયો મારતા મારતા બનાવ્યો, એના ઉપર અમારે એક દહેશત જેવો માહોલ ઊભો કરવાનો જે પ્રયત્ન કર્યા હતા એ માટેની આ વિષય હતો. અને મને લાગે છે કે આ વિષય હવે સંપૂર્ણપણે ન્યાય આપવાની દિશાએ જઈ રહ્યો છે. ત્યારે હું મુખ્યમંત્રી સાહેબનો, ભૂપેન્દ્રભાઈનો ફરીથી એકવાર હું આપના માધ્યમ દ્વારા આભાર માનીશ. Thank you.
Sir, આ ધરપકડથી શું લાગે છે, ભાઈગીરીનો અંત આવી જશે?
તપાસને વિષય છે અને ભાઈગીરી તો ગુજરાતમાં લગભગ હર્ષભાઈ છે ત્યાં સુધી હું જોઈ રહ્યો છું હર્ષભાઈની કામગીરી કોઈ પણ હોય અને સંપૂર્ણ વિભાગ જે પોલીસ તંત્ર જે દ્વારા કામ કરી રહ્યું છે અને આ ગુજરાતમાં એવી રીતે ભાઈગીરી કોઈની નહીં ચાલે એ મને વિશ્વાસ છે.